નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા આવીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, આજનો જે વિડીયો છે આપણે ખાસ વાત કરવાના છે કે જે ઉમેદવારોને જે શિક્ષક તરીકે જ્ઞાન સહાયકો પર ભરતી કરવામાં આવી હતી, બરાબર? અને એ ઉમેદવારોને હવે માનો કે જે અત્યારે 31/7ના જે સ્થિતિએ મંજૂર મહેકમ જે થયું હતું એના કારણે અમુક શિક્ષકોને શું કરવામાં આવ્યું હતું, જે જ્ઞાન સહાયકો હતા એમને છૂટા કરવામાં આવ્યા હતા. અને એ જ્ઞાન સહાયકોને છૂટા કર્યા બાદ એમને હજુ સુધી કોઈપણ રીતે સરકારી જે શાળાઓની અંદર છૂટા કર્યા હતા એ જ્ઞાન સહાયકોને કોઈપણ રીતે છે તો ખાલી જગ્યાની અંદર છે તો સમાવેશ કરવામાં આવ્યું ન હતું. જે ઓફિશિયલ પરિપત્રની અંદર છે તો ચોખ્ખું લખવામાં આવ્યું હતું કે છૂટા કરેલા જ્ઞાન સહાયકનું જે છે જે ખાલી જગ્યા હશે તો એ ખાલી જગ્યા પર એમને છે તો નિમણૂક આપવામાં આવશે, પરંતુ આવું કરવામાં આવ્યું ન હતું. અને અત્યારે શું થયું છે કે અત્યારે જે 31/7ની અંદર જે પણ જ્ઞાન સહાયકો છૂટા થયા હતા એમાં જે કાયમી શિક્ષકોની ભરતી હતી, મીન્સ કે એના અંદર તમને જે કાયમી શિક્ષકો હતા એમની જિલ્લા ફેર થઈ રહ્યું હતું, તો એ જિલ્લા ફેરની અંદર જે શિક્ષકો આવ્યા હતા તમારી જગ્યા પર, જ્ઞાન સહાયકોની જગ્યા પર, તો એના કારણે જે જગ્યા ખાલી પડી હતી, હવે એ જગ્યા પર જે છે દરેક જિલ્લા વાઇઝ છે તો પરિપત્ર કરવામાં આવી રહ્યા છે કે એ ખાલી પડેલી જગ્યા પર ફરીથી જે જ્ઞાન સહાયકો તરીકે જોડાયેલા ઉમેદવારો હતા એમને ફરીથી લેવામાં આવશે. તો મિત્રો, અગાઉ આપણે એક વિડીયો બનાવ્યો છે કે એના અંદર મેં તમને માહિતી આપી હતી કે વડોદરા જિલ્લાને એ પરિપત્ર લાગુ પડતું હતું કે વડોદરા જિલ્લાની અંદર જે બી જ્ઞાન સહાયકો આવી રીતે છૂટા થયા હતા એ જ્ઞાન સહાયકોને છે તો ફરીથી પરિપત્ર કરીને તારીખ આપી હતી. એ તારીખની અંદર એમને ત્યાં છે તો સમય પર સ્થળ પર હાજર રહીને જ્ઞાન સહાયક તરીકે જોડાવા માટે જે છે અરજી કરવાની હતી. હવે આજના વિડીયો અંદર આપણે વાત કરવાના છે બીજા જિલ્લાની, બરાબર ને? તો ચાલો મિત્રો, આગળ જઈએ અને જોઈએ કે હવે ફરીથી કયા જિલ્લા માટે જે પરિપત્ર કરવામાં આવ્યો છે અને કયા જ્ઞાન સહાયકોને છે તો આનો લાભ મળશે, બરાબર ને? તો જુઓ મિત્રો, તમારી સામે આ એક પરિપત્ર જે છે આ ઓફિશિયલ પરિપત્ર છે અને આ ઓફિશિયલ પરિપત્રમાં તમે જોઈ શકો છો આ જે પરિપત્ર જે છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીની કચેરી તમે જોઈ શકો છો. અને આ પરિપત્ર જે છે લાગુ પડે છે કયા જિલ્લાને મિત્રો? તો આ પરિપત્ર લાગુ પડે છે દેવભૂમિ દ્વારકા જિલ્લાને, બરાબર ને? આ પરિપત્ર જે છે 19/2/2025ના રોજ છે તો બહાર એટલે પ્રકાશિત કરી દેવામાં આવ્યું છે, બહાર પાડવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો કે આ પ્રતિ કયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જે છે તાલુકા દ્વારકા, ખંભાળિયા, ભાણવડ અને વાત કરીએ કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. તો આ દેવભૂમિ દ્વારકાની અંદર જે ઉમેદવારો હતા એમના માટે આ પરિપત્ર જે છે બહાર પાડવામાં આવે છે, જેમાં તમે વિષય જોઈ શકો છો કે શાળાઓમાં જ્ઞાન સહાયક તરીકે, બરાબર, જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્તિ આપવા બાબત. જુઓ મિત્રો, ફરીથી જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્તિ આપવા બાબતની વાત આમાં કરવામાં આવી રહી છે. હવે આ પરિપત્રની અંદર આપણે મેન મેન જે ફોકસિંગ મુદ્દા છે એ મુદ્દાને આપણે જોઈશું અને સાંભળીશું અને એના પર ચર્ચા કરીશું, બરાબર?
હવે જુઓ, અહીંયા લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે તારીખ 31/7/24ના સ્થિતિએ મંજૂર થયેલ મહેકમ બાદ વિવિધ તબક્કે યોજાયેલ શિક્ષક બદલી કેમ્પના કારણે આપણા તાલુકાની શાળામાં સેટઅપ મુજબ ખાલી જગ્યા પર બદલી કેમ્પમાં શિક્ષકોએ નિમણૂક મેળવતા જે તે શાળામાં કામ કરતા જ્ઞાન સહાયકને છૂટા કરવામાં આવેલ હતા. આ પ્રકારે છૂટા કરેલ જ્ઞાન સહાયકને અન્ય શાળામાં ખાલી પડેલ જગ્યા પર નિયમોને આધીન, જુઓ, જે ખાલી પડેલ જગ્યા છે અન્ય એમાં નિયમોને આધીન પુનઃ જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્તિ આપવાની પ્રક્રિયા ઉપરાંત સંદર્ભ દર્શિત પત્ર અન્વયે જણાવેલ છે. તો જુઓ, જેથી તારીખ, જુઓ મિત્રો, તમારી ખાસ આ તારીખ જે છે તારીખ તમારે નોટ ડાઉન કરી લેવાની રહેશે. તમે જોઈ શકો છો આ જે તારીખ છે 21/2/2025. જુઓ મિત્રો, ફેબ્રુઆરી 21, બરાબર ને? 21 ફેબ્રુઆરીના રોજ તમારે બપોરના 11 કલાકે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, જિલ્લા પંચાયત, દેવભૂમિ દ્વારકા ખાતે જ્ઞાન સહાયકના સ્થળ પસંદગી કેમ્પનું આયોજન ત્યાં કરવામાં આવેલ છે. જે અંગેની જાણ આપણા તાલુકાના સંબંધિત શાળાના આચાર્ય મારફત પુનઃ જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્તિ મેળવવા ઈચ્છુક ઉમેદવારોને ઉક્ત બાબતે જાણ કરી અગાઉ થયેલ જ્ઞાન સહાયકનો હુકમ. તો જુઓ મિત્રો, તમારે સાથે શું લઈ જવાનું રહેશે? અહીંયા તમને કહેવામાં આવ્યું છે કે તમારે સાથે લઈ જવાનું રહેશે અગાઉ થયેલ જ્ઞાન સહાયકનો હુકમ. તો જુઓ મિત્રો, જ્યારે તમે અગાઉ જ્ઞાન સહાયકની અંદર જોડાયા હતા એનો તમારી પાસે જે હુકમ હશે એ હુકમ અને છૂટા કર્યાના હુકમ સાથે હાજર રહેવા આથી. તો જુઓ મિત્રો, છૂટા કર્યાના હુકમ સાથે જે તમને છૂટું કરવા હતું એ છૂટું કર્યા બાદ તમને જે પણ શાળા કક્ષાએથી જે પણ તમને લેટર અથવા જે પણ વસ્તુ આપી હશે, દસ્તાવેજ આપ્યો હશે, એ દસ્તાવેજ તમારે લઈ જવાનો રહેશે, જે હુકમ છે એ, અને એ લઈને તમારે ત્યાં છે તો જાણ કરવાની રહેશે. જે અહીંયા એડ્રેસ આપ્યો છે એ એડ્રેસ પર તમારે જવાનું રહેશે તારીખ 21/2/2025ના રોજ બપોરના 11 કલાકે, બરાબર ને? તો મિત્રો, આ છે સમગ્ર માહિતી કે જે બી ઉમેદવારો જે છે આ દ્વારકાની અંદર, દેવભૂમિ દ્વારકાની અંદર જે બી ઉમેદવારો જ્ઞાન સહાયકની અંદર કાર્યરત હતા અને એમને ત્યાં છે તો કોઈ પણ આ રીતે કારણસર છે તો છૂટું કરવામાં આવ્યું હતું, તો એ ઉમેદવારો જે છે ફરીથી એ જગ્યા પર જોડવા માંગતા હોય તો એમણે આ તારીખ ખાસ યાદ રાખવી અને આ સમય યાદ રાખો અને ત્યાં છે તો અચૂક હાજર રહેવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી જ્ઞાન સહાયકોને લઈને કે મિત્રો, તમારા જે બી જ્ઞાન સહાયકોની અંદર જોડાયેલા મિત્રો હતા અને એમને જો ફરીથી જ્ઞાન સહાયક તરીકે જોડાવવું હોય તો આ વિડીયો જે છે એમના સુધી અવશ્ય શેર કરજો, આ પરિપત્ર એમના સુધી અવશ્ય મોકલજો, જેથી કરીને એમને પણ જે છે એમની જે કાર્યરતની જે બાબત હતી એમાં એ જોડાઈ શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સરસ અને સારી લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આ માહિતી જે છે તમારા દરેક જે જ્ઞાન સહાયકો જે ઉમેદવારો છે એમના સુધી શેર કરજો, એમને છે તો આ વિડીયો છે તો વાકેફ કરાવજો. તો thank you મિત્રો, આવજો, આભાર, welcome.